તો નમસ્કાર વ્યાપાર વિઝનના વ્યાપારી મિત્રો, તમારું સ્વાગત છે વ્યાપાર વિઝનની અંદર. આજે Vyapar Vision આવી ગયું છે પાલનપુર બાજુ ફોર મીટિંગ એન્ડ શૂટિંગ. જો વ્યાપાર વિઝને તમને કીધેલું છે એ પ્રમાણે ગુજરાતના ગમે તે ખૂણામાં તમારો ધંધો હશે તો પણ તમે Vyapar Vision તેમાં ત્યાં પહોંચી અને તમારી માટે કામ કરી આપશે. તમારે ખાલી કોલ કરવાની વાર છે. તો જો તમને બતાવી દઉં એક વખત, તો આ તમે જોયું એમ આજ હું એક ગામમાં ઊભો છું. પાલનપુરથી ડીસાના જે વચ્ચેનો જે હાઈવે છે ત્યાં આગળ હું ઊભેલો છું. ત્યાં આગળ મિટિંગ હતી. તો જો તમારો ધંધો પણ કોઈ પણ છેડે હોય, કોઈ પણ ખૂણામાં હોય, કોર્પોરેટ કંપનીનો હોય કે કોઈ પણ ધંધો હોય, પછી તમારો લોકલ બિઝનેસ હોય, હોલસેલનું હોય કે મેન્યુફેક્ચરિંગનો બિઝનેસ હોય, તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, વ્યાપાર વિઝનને કોન્ટેક્ટ કરી શકો છો. Vyapar Vision તમારા સુધી પહોંચી અને તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન લાવશે, તમારા માટે વીડિયો ક્રિએશન કરી આપશે. પછી તમારે ગમે તેવો વીડિયો જોઈએ તેવો વીડિયો Vyapar Vision તમારા માટે બનાવી આપશે. તો તમે રાહ કોની જોઈ રહ્યા છો? હાલ જ નીચે આપેલો જે કોન્ટેક્ટ નંબર છે ત્યાં આગળ કોલ કરો કાં તો મેસેજ કરો, Vyapar Vision તમને કોન્ટેક્ટ કરશે.